ચૂંટણી પછી પણ surendranagarના લોકોનો વિરોધ જે છે તે અત્યારે ચરમસીમાએ જોવા મળી રહ્યો છે. Surendranagarના લોકો અત્યારે કોઈ નેતાઓનો નહીં, પરંતુ પીજીવીસીએલ જે અધિકારીઓ છે તેમનો વિરોધ કરી રહ્યા છે. તેમને સ્માર્ટ મીટર નથી જોતું, તે સ્માર્ટ મીટર ઉપર વિરોધ કરી રહ્યા છે. તો surendranagarના એ લોકોને જોઈએ તે જે સ્માર્ટ મીટર પર અત્યારે રોષે ભરાયેલા છે.
કોટેચા મહેતા માર્કેટમાં વેપાર કરું છું. અત્યારે આખા ગુજરાતમાં જે સ્માર્ટ મીટરનો વિરોધ છે એના કારણે આજે અમે લોકોએ Surendranagarના વિવિધ માર્કેટોમાં, મુખ્ય માર્કેટોમાં આ રીતે સ્માર્ટ મીટરની વિરુદ્ધની જાગૃતિ માટે સ્ટીકરો ચોંટાડી નવું આયોજન કર્યું છે, જેના કારણે લોકોમાં જાગૃતિ થાય અને લોકોની માંગણીને જે વીજ કંપનીઓ અવગણે છે એ ન અવગણે અને આગામી સમયમાં આક્રમકતાથી આંદોલન કરવા માટે જે મુવમેન્ટની શરૂઆત કરવા માટે અમે આજે વિવિધ જગ્યાએ આ પ્રકારના સ્ટીકર ચોંટાડી જાગૃતિનું અભિયાન ચાલુ કર્યું છે.
કેવું ભારણ આ નવું મીટર વધારી રહ્યું?
આના કારણે લોકોને 3થી 4 ગણું આર્થિક ભારણ થાય છે. Surendranagarમાં આશરે 900થી વધુ મીટરો નાખેલા છે. એ તમામે તમામ મીટર ધારકોએ વીજ અધિકારીઓને લેખિત પોતાનું મીટર પાછું આપવા માટે રજૂઆત કરવા છતાં એ નિર્ભર તંત્ર કોઈ પણ જાતની નક્કર કામગીરી કરતી નથી. એટલા માટે આ આંદોલનને આક્રમક બનાવવા માટે આજે અમે નવતર પ્રયોગ એટલે કે જાગૃતિ માટેનું અભિયાન ચાલુ કર્યું છે. આગામી સમયમાં અમે વીજ કંપનીએ પ્રતિક ઉપવાસથી નવા આંદોલનાત્મક કાર્યક્રમના શ્રી ગણેશ કરીશું.
હર્ષદભાઈ સંઘવી, ઘર તો એસામાં રહું છું ને પીજીવીસીએલ વાળાએ આના જે સ્માર્ટ મીટર છે એના શ્રી ગણેશ ઘર હોતો એસાથી જ કર્યા છે. કારણ શું કે ત્યાં બધી પબ્લિક જે રહે છે એ વેપારી પબ્લિક છે, એટલે એ લોકોએ પેલા શરૂઆત ત્યાંથી કરી કે આ લોકો બહુ વિરોધ નહીં કરી શકે, પણ હવે ના છૂટકે વિરોધ કરવો પડે એવું છે. અત્યારે હાલમાં 3થી 4 ગણા બિલ આવે છે. હવે લોકોને આ મોંઘવારીમાં ઘર ચલાવવું પણ અઘરું છે, તો વીજ બિલ ક્યાંથી ભરશે ને એ એડવાન્સ ભરવાનું છે. તો આના માટે અમે લોકો મેઇન કચેરીએ ગયા હતા વાઘેલા સાહેબ પાસે, અને એમને 250 અરજી આપેલી ને 200 225 માણસો પણ સાથે હતા. હજી આજ સુધી કોઈ જ એનું પરિણામ મળેલ નથી. તો એના માટે કમલેશભાઈએ કહ્યું એમ કે ઘરણા ઉપર બેસવું અને જલદ આંદોલન કરવાની પણ અમારી તૈયારીઓ બધાની છે જ.
હાલો અહીંયા.
નથી
આમાં લગાડવામાં ઓલી દુકાનમાં.
હાલો નો આવે, નો આવે, સાઈઝ મોટી છે. ને એમને 250 અરજી આપેલી ને 200 225 માણસો પણ સાથે હતા. હજી આજ સુધી કોઈ જ એનું પરિણામ મળેલ નથી. તો એના માટે કમલેશભાઈએ કહ્યું એમ કે ઉપર ઉપર.